કાઢી નાખો છો.
આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તો વાગી ગયા છે દસ અને આપણે જો આ માતાજી ખોડિયારમાંનો ચણિયો છે. હવે ચૈતર મહિનાના નોરતા ચાલુ થાય ને એટલે ખોડિયારમાંનો ચણિયા વાઘાનો ઓર્ડર આવ્યો છે, તો આપણે આ બ્લેક ને રેડ ચણિયો બનાવી લીધો છે. હવે કીધું ને મેઝર ટેપથી આ સ્કેલથી માપ કરીએ ને એટલે બધું એક સરખા આમ બંધાઈ જાય. તો હવે છે ને આ વાઘો હવે બાંધવાનો છે, પેલા નિશાન કરી લેવી. અને જો આ ખોડિયારમાંનો ચણિયો છે, તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો. પાંચ મીટરનો મેં ચણિયો બનાવ્યો છે ખોડિયાર માતાજીનો, એક નંબર. જો આમ કરો તો એ ચીપટી વિખાય નહીં, એવો સરસનો ચણિયો છે. અને આજે છે શનિવાર, છોકરાઓને છે સ્કૂલે રજા, મીટિંગ છે કા વાલી મીટિંગ છે આજે. એટલે મિતની તો મીટિંગ સવારમાં હતી અને ચેષ્ટાની બપોરે છે, એટલે આપણે ફટાફટ ચણિયો પૂરો કરીને રસોઈ બનાવી અને બપોરની મીટિંગમાં આપણે જઈશું.
મમ્મી રજા
અને આજ સાંજે બે જગ્યાએ બહાર જવાનું છે. આગળ આગળ જોયા રહેજો, ખબર પડી જાય તમને કે અમે ક્યાં જઈએ છીએ.
ટૂર છે, બહુ મોટું ટૂર.
મોટા ટૂરમાં અમે નીકળવાના છીએ. જો હવે ભાઈની ઘરે જમવા આવી ગયા છીએ ને અડધા તો આવવાનું જમવાનું છે કે જમી લીધું? જો ખાતા ખાતા છે કેવું છે, ઠરે છે,
આ તો कल कल हमने जाएंगे तो क्या करेंगे?
ખાવા મહિને. હા, તો રીંગણ બટેકાનું શાક ને રોટલી અને હાંજના ભજીયા ગરમ કર્યા છે. કામ તું મજા આવી જાય.
हाँ
હા, અને એક મહેમાન આવ્યા છે અમારા ઘર જમવા, ભાઈ ધનશ્રી. હા, ખાવા માંડ હવે રોટલી ને ભજીયા ને બધું પૂરું કરીને ઊભી થાય છે. રેડી? હમ ચાલો બધા જમવા, ગરમ ગરમ ભજીયા કરેલા. એને પિસ્તાલીસ થઈ છે અને આજ બપોર વચ્ચે હોતા નથી કા ચેષ્ટા? ચેષ્ટા બેને વાલી મીટિંગ હતી અને જો આ ચણિયો જે મેં સવારે બનાવ્યો હતો ને એને ફૂમકાઈ ટકાઈ ગયા છે અને એને સ્ટોન ચોંટાડીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. જો આ ખોડિયારમાંનો ચણિયો છે. અને બપોર વચ્ચે વાલી મિટિંગ હોય એટલે છોકરાને રજા હોય અને બપોરની સ્કૂલ હોય એટલે કાંઈ નીંદર તો આવે નહીં, કાં ચેષ્ટા બેન? ને જો આ બધી માથામાં નાખવાની રિંગનું આખું પેકેટ લઈને બેઠી હતી, એમાંથી એને બ્રેસલેટ બનાવવું હતું ને એટલે એને જોયું હશે ક્યારેક. જો આવી ઝીણી ઝીણી રીંગો હતી ને એમાંથી તેણે માથામાં નાખવાનું બ્રેસલેટ લોક કરી નાખ્યો.
મેં લક કર્યું.
જો બ્રેસલેટ બનાવ્યું છે. એક રિંગ મોટી થાય છે ને કે માપે થયું, એક રિંગ કાઢી દે, લાઈ કાઢી દઉં.
જો તમારે આ જોવું હોય ને કેમ બનાવવું તો છે ને સાંજે તમને જોવા.
આજ સાંજે તો આપણે જમવા જવાનું છે અને પછી આજ આપણે બે વાગે નીકળવાનું છે, રાતના બે વાગે, એટલે બધા નીંદરમાં આવશે. એટલે હવે આ કાલ કે પરમ દિવસે આપણે ફ્રી હશું ને ત્યારે તમને બતાવશું આ બ્રેસલેટ અમે કેવી રીતના બનાવ્યું છે એમ.
કાલ કાલ કાલ
અને વિડીયામાં બન્યા રહેજો. આમાં લાંબી ટૂર પર જવાના છીએ કાં ચેષ્ટા?
લખવાઈ ગયું. હા, પણ ગયું તું આ.
હા
ચાલો, સાંજે છે ને બહુ એટલે બહુ લાંબી ટૂરમાં જવું છે.
હા, અમે બધા નીકળવાના છીએ કા?
પછી ગોલા ખાના ગોલા.
હા, તો બન્યા રહેજો, અમે ક્યાં જઈએ છીએ તે જોવા માટે કાં ચેષ્ટા? ચાલો હવે હવે આ ચણિયો બની ગયો છે, ચણિયાનું બ્લાઉઝ બાકી છે તો ચણિયાનું બ્લાઉઝ બનાવવા મળીએ અને અમે નીકળીએ ને તે પેલા ચણિયા ચોળી આપવાની છે તો ફટાફટ બનાવી લઈએ. દસ સાત સવા સાત જેવું થઈ ગયું છે અને અમે થઈ ગયા છીએ તૈયાર. હવે જઈએ છીએ જમવા માટે. સ્પ્રે બ્રે સટાય છે, નાયા ન હોય સ્પ્રે સાટે. અમે મારી દીકરી બે નાઈ લીધું છે તોય સાટી દેજો.
હા તો કઈ વાંધો નહીં. નથી છાંટો તમને આવી ગયા હોશિયારી ના થતા. હા, છાંટો.
ઓકે.
હાલો હાલો હવે
હાલો.
હાલો, જો અમે જઈશું જમવા માટે અને આજે જવાનું છે મારા ફૈજીની દીકરી નણંદની ઘરે જમવાનું છે, એટલે એને રાખ્યું છે હોટલમાં જમણવાર. ચાલો હવે નીકળી જઈશું જમવા માટે.
મને કાઢી નાખો છો. એને એમ કીધું કે હાલે એમ કીધું મેં.
આજે આ બધા મારી જેઠાણી છે હો, બધા જેઠાણી જ છે.
એટલે જેઠાણી નું નામ લે, નણંદ નું નામ ન લે.
અય પણ તમે એક જ ખાવા પીવાના છો.
જો ખરા કેવું છે જો તો
દેરાણી એક છે મારે, એક દેરાણી છે ખાવા પીવાના હો મારા.
ખા પીવાના એને ખાઈ જતો તે ઈ કે આમાં તો અડધી નહીં રે.
આ બધા સૂપ પીવા મળ્યા છે. અમે છે ને લોકેશન ગોતી ગોતીને પર માંડ પહોંચ્યા.
અમે અડધી કલાક
અમે એમ
ટ્રાફિક નો નડે ને તો આ ગોતતા વાર લાગે.
સાચી વાત.
તમને કીધું તો ડીમાર્ટ ની આગળ. આમાં દુકાન વાળા
અમને તો પોલીસ નડી ગઈ, હેલ્મેટ નતું પહેર્યું ને તે.
પકડી લીધા.
ના રે ના, વિપુલ કેમ ગાડી આકે પકડાવી અમે? જો અમારે સૂપ આવી ગયું હો, અમે ભલે મોડા આવ્યા. ક્યાં છે અમારે? જો હવે આપણી થાળી આવી ગઈ છે ને બેસી ગયા છીએ અમે. ઢોસા ને મંચુરિયન, મંચુરિયન આમાંથી લઈને ચેષ્ટાને આપી દીધું છે.
આ મારી ડીશમાં ઉતાર લે.
જીયાન
દેખાતું નથી. દેખાય કાંઈ.
હા, ખાવામાં ધ્યાન છે.
ભૂખ લાગી છે.
ચેષ્ટા
હાલો આપણને બધા મળશે એમ.
જો અમારા સીલુબેન છે ગરધણી, જમવા આવ્યા છે ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જો હવે બધા જમીન જમીન બેસી ગયા છીએ.
આપણને એમ થાય કે ક્યાંક ક્યાંક આપણે બધા ભેગા થઈ ગયા એમ કેવો મજા આવે.
તમે પેલા આવો છો.
આની કે રગડા
જો હવે જમીન વહી આવ્યા અને જમીન આવીને પાછા તૈયાર થઈ ગયા છીએ. અને જો ઠેલો ભરી લીધો છે. અને હવે અમે ક્યાં જઈએ છીએ ને કાલના બ્લોગમાં તમને ખબર પડશે. જો અમે બધા જ આવી છીએ, દસ જણા છીએ અમે. તો હવે આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye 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 bye.